જય હિન્દ મારા ખાખીના યોદ્ધાઓને, કેમ છો? મજામાં ને? હું અરુણ ચાવડા તમારું હાર્દિક સ્વાગત કરું છું એક નવા વ્લોગમાં. ઘણા ટાઈમ પછી આજ હું વીડિયો બનાવી રહ્યો છું. એનું એક મેઇન મેઇન રીઝન એ છે કે વોટ્સએપમાં બધા લોકોના બહુ મેસેજ આવે છે, કેમ કે હમણાં કંઈક કોન્સ્ટેબલના માર્ક જાહેર થયા છે અને હું હમણાં એટલા બધું કામમાં હતો કે ટાઈમ નહોતો મળતો વીડિયો નાખવાનો, અને ઘણા ઘણો ટાઈમ થઈ ગયો વીડિયો આપણે એક યુટ્યુબમાં નાખ્યો નહોતો. વાત મારી ધ્યાનપૂર્વક સાંભળજો, બહુ મજા આવશે. પહેલાં લાઇક અને સબસ્ક્રાઈબ કરી વાજુ. હવે પેલી વાત એ હું કરું કે ઘણા લોકોને માર્ક્સ થાય છે, બરાબર છે, કેમ કે અત્યાર સુધી એ લોકો ક્યાં કયા ભોંયરામાં હંતાણા હતા ને ખબર નથી. ઘણા લોકો એટલે આમ ભાગ્યે કોઈક એવા જોવા મળે છે કે જે લોકોનો માર્ક થાય છે ને એ લોકોનું મેસેજ માની માની લો મારે આગળ આવ્યો, મેં ફોટો ઇન્સ્ટાગ્રામમાં નાખ્યો કે ભાઈ મારે એક મિત્રના આટલા માર્ક થાય છે, અને હું એ જ માણસનો ફોટો મૂકવાનો છું જેને માર્ક હાઇલાઇટ થાય છે, જેને વધારે થાય છે. કેમ કે આપણે કાંઈ સંસ્થા હકાલતા નથી, પણ બધા લોકોને એવું હોય દેખાડો કરવા માંગતા હોય અમારા વિદ્યાર્થીને એટલા માર્ક થાય છે, એટલે એ ફોટો વધારે વાયરલ થતો હોય અને આપણને વારંવાર ગમે ના સજેસ્ટમાં એ ફોટો જ આવતો હોય કે આટલા એટલા એટલા માર્ક લોકોનું થાય છે. પણ ખરેખર કોક મારી આપણી આ જોડે એટલું બધું લોકો જોડાયેલા છે ને, એમાં ખાલી બે ત્રણ માણસ એવા છે, એકને કાંઈક એકસો અડતાલીસ માર્ક હતા, એકને કાંઈક એકસો પાંત્રીસ હતા, અને બસ આવા બે ત્રણ લોકો હતા મને મારા નજરમાં કે એ લોકોને એટલા એટલા માર્ક હતા. બાકી મોસ્ટ ઓફ લોકો એકસો વીસ, બાવીસ, એકસો પંદર અને મોસ્ટ ઓફ લોકો સોની આજુબાજુમાં છે મોસ્ટ ઓફ લોકો. અને હું તમને એમ કહું સિત્તેર ટકા લોકો આપણું રૂની ફેલ છે. આપણે જે જોડાયેલું સિત્તેર ટકા પબ્લિક, મોસ્ટ ઓફ લોકો પબ્લિક ફેલ છે. હું પોતે એમ આવી ગયો, હું પણ ફેલ છું, બધા લોકો ફેલ છે, સમજાણું? અને બધાને દુઃખ બહુ થયું, કેમ કે આટલી મહેનત કર્યા પણ ઘણા એવા કહેવાય ને, મારો એક મિત્ર તમને હું કહું કે ચાર વર્ષથી મહેનત કરે છે, અહીંયા આગળ એક સાદો મોબાઈલ ખાલી છે, સાદો મોબાઈલ છે, લેક્ચર એરિયાને લેપટોપમાં જોતા હતા, આ લેપટોપને ટેબ્લેટ, સોરી ટેબ્લેટમાં, અને ખાલી કે એક સાદો મોબાઈલ યુઝ કરતા હતા, જે આપણે કીપેડવાળો આવે ને એ ખાલી વાત કરવા. એ માણસનો રાતે બાર વાગ્યે ફોન આવ્યો, એ કે અરુણભાઈ હવાનું કે કાંઈ જેમું નથી અને દસ વાગે હું રૂમમાં છું અને રાતના બાર વાગ્યા કે. મેં એમની જોડે વાત કરી અને થોડુંક એમને આશ્વાસન આપ્યું મારી રીતના જેટલું થાય એટલું. હવે એ ભાઈને તમે વિચાર કરો કે પાર્ટ એમાં એકત્રીસ પોઈન્ટ પંચોતેર, પાર્ટ એમાં એકત્રીસ પોઈન્ટ પંચોતેર અને પાર્ટ બીમાં નેવ્યાસી. તો વિચાર તમે કરો, પાર્ટ બીમાં નેવ્યાસી માર્ક અને ચાર વર્ષની મહેનત. અરુણભાઈ ચાર વર્ષથી સારું કપડું પહેર્યું નથી, સારું કોઈ પ્રસંગ કર્યું નથી, સારો કોઈ તહેવાર નથી કર્યો ચાર વર્ષથી. એ ભાઈને એવી મનો તોય મને કે અરુણભાઈ હજી હરમત હારતો નથી અને થોડુંક દુઃખ એ વાતનું છે કે આટલી બધી મેં મહેનત કરી અને તોય આવું છતાં થયું. મેં એમને બહુ હરમત આપી, મેં કીધું આગળ તમારી માટે કંઈક સારું લખ્યું હશે મેં એના કારણે. અને પીએસઆઈમાં એમને એકસો ને સત્યોતેર માર્ક થાય છે, જે પાર્ટ એ જે રહ્યો ને બસો માર્કનો, એમાં એકસો સત્યોતેર માર્ક એમ થાય છે. મેં કીધું તમારું આમાં થઈ જશે, મેં કીધું પણ એ તો પીએસઆઈ બધાને ખબર જ છે નસીબ ઉપર છે એવું, એટલે કોઈએ પણ નિરાશ નથી થવાનું, બરાબર છે. જો જે લોકો કોલેજમાં છે ને એ લોકોનું કસ મારા એક મારા મંતવ્યો તમે કોઈ જો માનવ બંધાયેલ નથી, હું મારી રીતના વાત કરું છું. અને ઘણા લોકો હું જે કાંઈ બોલતો હોઉં ને ઘણા લોકોનો અભિપ્રાય પ્રમાણે જ વાત કરતો હોઉં, મારે કેટલું બધો કંઈ અનુભવ નથી, પણ જે લોકો બધા અનુભવી મને કહી રહ્યા છે એ પ્રમાણે હું બોલતો હોઉં. મારા મત મુજબ જે લોકો કોલેજમાં છે એ લોકોને જોડે તૈયારી કરવી જ જોઈએ.
એ કદાચ જોબ અત્યારે ન કરે તો ચાલે, એ લોકો જોડે અત્યારે તૈયારી કરવી જ જોઈએ. પણ જે લોકોની પચીસ પ્લસ એજ થઈ ગઈ છે એ લોકોએ ફરજિયાત જોબ કરવી જોઈએ. જોબ ન કરો તો કાંઈ નહીં, પણ તમારા અંદર કાંઈક જુઓ, એવું કોઈ સ્કિલ છે તમારામાં, તમારા અંદર એકવાર ઝાંખો કે હું એવું કયું બીજું કાર્ય છે કે જેના ઉપર હું ઝાઝો સમય સુધી કાર્ય કરી શકું છું, મને ગમે છે, હું રાતના બે વાગ્યા સુધી એમાં કામ કરી શકું છું. એક ઉદાહરણ તરીકે લઈ લો, હું જ છું, મને કેમાં વીડિયો બનાવવાના આવું બધું લોકોનું જાણવું, શેર કરવું બધું ગમે છે. આ એક મારું પેશન થઈ ગયું, એક મારી સ્કિલ થઈ ગઈ છે. હા, ઓલું સપનું હતું, ખાખી ખાખી સપનું હતું અને આ મારી સ્કિલ પેશન મારું થઈ ગયું. એ રીતના તમારામાં કંઈક ને કંઈક હશે જ થયું, એને તમે જોવો ને એનીમાં થોડુંક કામ કરો અને જોડે થોડું થોડું તમે તૈયારી કરો, પછી જોબ કરો, તમને જોબ લાગે તો જોબ કરો, બિઝનેસ કોઈ તમને ધંધો સારો હોય તો એ કરો, કોઈ પણ વસ્તુ કરો, પણ તમારું ખાખી તમારો રંગ હોય તો તમારે સાઈડમાં તમારે અત્યારથી તૈયારી રાખવી જ પડશે. હું તમને ગેરંટી કરું, તમારે જો બનવું હોય તો તમારે તૈયારી રાખવી જ પડશે. કેમ કે બસ એન્ડમાં બધું ભેગું નહીં થાય. કેમ કે ત્યારે એક હારે પછી જે અત્યારે તમે જેટલું નોલેજ એકઠું કર્યું હોય ને એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષમાં, એ બધું તમે ગેપ પડશે ને બધું ભૂલાઈ જશે. તમારી બોલ પેન તમને હાલતા આમ હાંકી નહીં શકો, એટલો હાથ તમારો ધ્રુજવા મળશે. એટલે તૈયારી થોડીક રાખજો જોડી, બરાબર? સાઈડમાં કંઈક કરજો. પચીસની એજ પ્લસ રહ્યા ને એ લોકો કંઈક તો કરજો તે. હું તમને એક બીજો હોતા વાસ્તવિકતા કહી દઉં કે તમે માની લો આપણે, હું હું એમ કહું છું કે આપણે પચીસનો એજનો એક માણસ છે, એને કંઈ મતલબ બે વર્ષ આ ભરતી એક બે દોઢ ટૂંકમાં હાલો કાલે જાહેર કરી દઈશ, હું માનું છું હાલો કાલે જાહેર કરી દે ભરતી, તો દોઢ બે વર્ષ દોઢ વર્ષ તો હાલે જ તે ને ટૂંકમાં એ પકડી આખી ત્યારે ભરતી પૂરી થઈ તો એ ભરતીમાં કોઈ એવું દસ્તાવેજ આપણને આપી દેશે કે હું લાગી જ જઈશ કે એ માણસ લાગી જ જશે એમ કોઈ નહીં આપે અને એ કોઈ ના કહી શકે. હા, આપણે મહેનત પૂરેપૂરી કરશું, પણ કંઈક ને કંઈક કોઈ કારણોસર કારણો એવા જવાબદાર થાય તો પછી કાલ હવાર બે વર્ષ પછી પાછું શું? એટલે અત્યારે બેકઅપ પ્લાન રાખવાનું છે, એ હું ફરજિયાત બધાને કહું છું. અને આ વાત તમને યોગ્ય લાગે તો જ માનવી, બાકી હું મારા નજર પ્રમાણે વાત કરું છું, બેકઅપ પ્લાન હવે રાખવું જોઈએ. કેમ કે પચીસ બાર પછી કાલ સવારે થોડુંક ન હોય તો બહુ ટેન્શન, શું કે આપણે તમને એક સ્વાભાવિક છે કે અત્યારે બાર બાર હજારની જગ્યા છે, એની માટે બે લાખ સુડતાલીસ એક્ઝામ આપી છે. બધાને વાસ્તવિકતા ખબર હશે કે બાર હજારને જ લેવાના છે, બાર હજાર લેવાના છે. મહેનત કોઈ, હું નથી કહેતો કોઈ મહેનત નથી સારી કરી, મહેનત બધાએ જોરદાર કરી છે, પણ કોઈના નસીબ હારા જોર કરી જાય બાર હજાર એને મળી જશે બાર હજારને જોબ. પણ જે બહાર પાછળ જેટલા વધ્યા બે લાખ, એ બે લાખ એ મહેનત તો કરી જ હતી, બરાબર છે. અને એ વાસ્તવિકતા એ પણ છે કે એ લોકોને જોબ નથી જ મળવાની, બરાબર છે, ખાલી બાર હજારને જ દેવાના છે. એટલે મારું કહેવાનો એવો પર્પઝ છે કે આપણે સાઈડમાં બેકઅપ પ્લાન થોડુંક રાખવાનું, થોડીક તૈયારી રાખવાની. અને આ ગવર્મેન્ટ છે, હું તમને કેટલા એવા મારા ઉદાહરણ છે, ઘણા લોકો અત્યારે એક તમને એક્ઝામ્પલ દઉં, મેં ઇન્સ્ટાગ્રામ ઓલરેડી રીલ નાખી હતી, એકત્રીસ પોઈન્ટ પચાસ એક ભાઈને માર્ક થાય છે, એકત્રીસ પોઈન્ટ પચાસ. એ ભાઈ આપણા ફ્રેન્ડ છે, એ ભાઈની ઉંમર બત્રીસ છે. મને કે ભાઈ બત્રીસ વર્ષની ઉંમર પૂરું થવામાં થોડાક મહિના બાકી છે અને પાર્ટ એમાં થવામાં પણ કે થોડાક મારે પોઈન્ટ પચાસ ઘટે છે. અને પાર્ટ બીમાં એક્યાસી એંસી હતા, એંસી પોઈન્ટ પચીસ હતા, એંસી ઉપર હતા પાર્ટ બીમાં. મને પોતે એને મોકલ્યું બધું, મેં જોયું. હવે એ માણસ અત્યારે પાછો તૈયારીમાં લાગી ગયો. અરુણભાઈ કે જોબ કરું જોડે અને જોડે તૈયારી ચાલુ કરી દીધી, રનિંગ ચાલુ કરી દીધું. બે ત્રણ વ્યક્તિ એવા હતા જે લોકોએ રનિંગ કરે એના સ્ક્રીનશોટ પડી મને મોકલે, અરુણભાઈ એટલું ટાઈમિંગ આવે છે. એટલે કરવાવાળા મેં તેનો પાછા ઉતરી ગયા છે. અને શું કહેવાય જોડે જોબ પણ કરે છે. એટલે મારી એક ખાસ સંદેશ છે કે કોઈ ટેન્શન ન કરો, મેરિટ ગમે એટલે અટકે, બરાબર છે. મેરિટ માની લો અત્યાર સુધી બધા એમ કહેતા હતા કે એકસો વીસ ને એકસો દસ હો, બધાને કોઈ એટલા માર્ક નથી થતા. આ તમે જુઓ જાહેર થયું માર્કનું, તરત બધાના માર્ક ફરી ગયા ને, ઘણાને ઘટી ગયા, એક એક બે માર્કનો ઘટાડો આવ્યો, ઘણા એકનો માર્કનો વધારો આવ્યો, આ રીતના બધાને થયું હશે. પણ એટલે એ જ તમને હું કહેવા માગું છું કે તમે કોઈ વાત કોઈના વાતમાં ન આવો, તમે તમારું રીતે અત્યારે શાંતિ તમારું ગમે જે લગાડવું હોય ને ફોકસને લગાડી દો, મેરિટ એની રીતે જાહેર થઈ જશે એ લોકોનું, સમજાણું? હવે થોડાક દિવસમાં થવાનું જ છે, એટલે એ રીતના થઈ જશે, એમાં બહુ ધ્યાન ન દો, કેમ કે સોશિયલ મીડિયાનો અત્યારે જમાનો છે, સોશિયલ મીડિયાનો અત્યારે જમાનો છે. એને થોડાક તમારે એવું લાગે ને બહુ તમને સ્ટ્રેસ આવતું હોય ને કે આટલી મહેનત કરીને લોકો આટલા માર્ક કહે છે મારે આટલા જ થાય છે, તો સોશિયલ મીડિયા થોડાક દૂર રહ્યો, સમજાણું? થોડુંક દૂર રહ્યો. કોઈ તમને એવા યોગ્ય લાગે માણસ સારા કે ભાઈ આ માણસ મને એમાંથી વિશ્વાસ છે, તો એને જ ખાલી ફોલો કરો, અથવા એને જ તમે હું કહું એના જ વીડિયો દેખો, એટલે તમને વ્યવસ્થિત જ્ઞાન મળતું રહે. અને આમાં ઘણા માણસો રહ્યા ને એ બધા રીતના હોવાની રીતે કરતા હોય, સમજાણું? એ આપણે કોઈ નામ નથી લેવું, હું પણ મારું જ વાત કરું, હું તો સારું કરવા આટલું કંઈક ને સારા થંબનેલ મારું ને એવું બધું કરું, મારા વ્યૂ સારા સફાય, આ રીતના લોકોને કંઈક ને કંઈક ઓલું હોય. પણ આપણું તો મેન પર્પઝ એવો છે કે આપણે કોઈ પાંચ માણસને થોડી સારી સલાહ દેવી આપણે થાય એટલી, અને ઘણાને ઓલું કરવી, એમ થોડુંક સહાયરૂપ થાવી, આશ્વાસન થોડુંક આપણે આપી. કેમ કે બે ત્રણ દિવસમાં લગભગ મેં ત્રણ હજાર પ્લસ લોકોએ વાતચીત કરી. આજે માર્ક જાહેર થઈ ગયા ને એ પછી ત્રણ ચાર દિવસમાં મેં લગભગ ત્રણ હજાર પ્લસ લોકોએ વાત કરી, મેસેજ એટલા, વોટ્સએપમાં એટલે, ફોન એટલા, મારો ફોન ચોવીસ કલાક ઓન હતો, રાતના બે બે ત્રણ વાગે હું વાત કરતો બધા. એટલે મારો એક જ પર્પઝ છે બધાને સહાયરૂપ થવાનો, બરાબર છે. અને ઘણા એમ કહેતા હતા, અત્યારે વાતો પણ બારે મારી કદાચ ઘણા એવા કે એ માણસ તો કરતો હતો, બધાને સલાહ આપતો હતો, બધાને યોધા યોધા કરતો હતો, એ માણસ ફેલ થયો, એવા હોય કોક એક ટકો એવા તમને જોવા મળશે તમારા જીવનમાં આડા હળવા ગમીને. એટલે એ કોઈ લોકોને તમારે ધ્યાનમાં નથી લેવાનું, બરાબર છે. અને તમારું જે કાંઈ હોય, મતલબ તમને કોઈ મહેનત મારતા હોય તો આપણે ઇગ્નોર કરવાનું, અથવા આપણે તો નિષ્ફળતા મળી છે, કાલ સવાર ભવિષ્યમાં સારું થશે. હું કોઈ પાર્ટીનો હું વિરોધી નથી, આપણને ભાજપે સારું લાગે છે અને આમ આદમી લાગે સારું, કેમ કે મારે કોઈ વિશે કાંઈ બોલાય જ નહીં, સમજાણું? હવે તમે વિચાર કરો કે આ ગોપાલભાઈ ઇટાલિયા છે, હું એ જોવા માંગતો આમ આદમી હોય ભાજપમાં હોય, પણ એ માણસ એક કોન્સ્ટેબલ હતા, ધારાસભ્ય બની ગયા, એમને ખબર હશે કે હું ભવિષ્યમાં ધારાસભ્ય બનીશ અને કોન્સ્ટેબલમાં જ મૂકી દઈશ. કોન્સ્ટેબલનો એક તમને શોખ હતો કે કોન્સ્ટેબલ બની જવું છે, કે હીરા નથી ગામમાં કે અને કે કોન્સ્ટેબલ વર્દી પહેરવી છે, તો ત્યારે એનો શોખ વર્દીનો હતો, તો અત્યારે પાછો ધારાસભ્યનો શોખ ક્યાંથી આવી ગયો એમ? એટલે એટલે સમય સંજોગે બધું ઘટના બનતી હોય, સમજો. આજ તમને કદાચ આનો શોખ છે, માની લો તમે કોન્સ્ટેબલ વાળા ગાંડા છો, કાલે સવારે તમને કાંઈક તમારું સપનું ફરી જાય, હવે મારે આ કરવું છે. એટલે તમે કોઈ અળવા વિચાર ન કરો, નેગેટિવ થિંકિંગ ન કરો, કાંઈ ખોટું ટેન્શન ન લ્યો, બરાબર છે. જે સાથ થતું છે સારા માટે જ થતું છે, એક વસ્તુ યાદ રાખવાની, જે થતું હશે સારા માટે જ થતું છે અને આગળ આપણી માટે સારું લખ્યું હશે. મારે તમને ખાલી પર્પઝ એ કહેવાનું છે કે કોઈ પણ વસ્તુ મારું ટેન્શન નહીં કરવાનું અને થોડું ફેમિલી જોડે તમારે રહેવાનો ટાઈમ દેવાનો. કેમ કે ઘણાના મારા મેસેજ એ પ્રમાણે હતા કે અરુણભાઈ ફેમિલીવાળા બોલે છે, બોલે આપણી મારી ખર્ચો કર્યો થોડું થયું હોય, એટલે એમને એટલી બધું ખબર ન હોય આપણે આપણી પાસે શું વીતે છે, આ તારા કોમ્પિટિટિવ એક્ઝામમાં કેટલી બધી હેરીફાઈ છે, એ બધી એમને ન ખબર હોય એટલી બધી હોય, એટલે આપણે થોડુંક બોલતા હોય. પણ આપણે બહુ બધું માથે નહીં લેવાનું અને આપણી રીતે થોડુંક ટૂંકમાં મજબૂત રહેવાનું, કેમ કે આપણે મજબૂત નહીં રહીએ તો ભેગું નહીં થાય. તો કાંઈ પણ કામકાજ હોય તો ઇન્સ્ટાગ્રામમાં અરુણ ચાવડા આપણી આઈડી છે, ત્યાં આવીને મેસેજ કરજો. તમને જે કાંઈ છે તકલીફ મારે દેવાય એવી છે જવાબ અને મારાથી સોલ્વ થાય એવું છે તો સો ટકા તમને સોલ્વ કરીને આપીશ. જય હિન્દ, જય માતાજી.